હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ગરમીઓમાં ખાવાની મજા પડે એવી કાચી કેરીની ચમચમ અને ગોળવાળી કાચી કેરીની કેન્ડી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. મોલ કે થિયેટરની બહાર તેમજ માર્કેટમાં લારીવાળા પાસે મળતી કાચી કેરીની ચમચમ ખાવામાં બહુ જ ટેસ્ટી, ચટપટી લાગે. આજે આપણે બિલકુલ એવી જ ચમચમ ઘરે બનાવીશું અને કાચી કેરીની ગોળવાળી કેન્ડી પણ ખાવામાં બહુ જ ટેસ્ટી, ચટાકેદાર લાગે. ચમચમ અને કેન્ડી ઘરે બનાવવી હોય તો વધારે મહેનત કરવાની જરૂર ન પડે અને ઓછા ટાઈમમાં બનાવી શકાય. આમ પણ હમણાં કેરીની સિઝન માટે એને લઈને બનાવેલા આવા મુખવાસ ગરમીમાં લૂ નહીં લાગે એ માટે મન મૂકીને ખાઈ શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં કાચી કેરીની ચમચમ બનાવીશું. એના માટે મેં અહીં 6 નંગ નાની સાઇઝની કેરી લીધી છે. દરેક કેરીને પાણી વડે સારી રીતે ધોઈને કપડાં વડે લૂછીને કોરી કરી લીધી. હવે એની ઉપરનો ડીચવાળો ભાગ કાપીને હટાવી દઈએ. ત્યારબાદ પિલર વડે એની છાલ ઉતારી લઈશું. દરેક કેરીની છાલ ઉતારી લીધા બાદ હવે એને આવી લાંબી પાતળી ચિપ્સમાં કાપી લઈશું. વચ્ચે ગોટલીવાળો ભાગ હોય એને કાપીને હટાવી દઈશું. બાકીની દરેક કેરી પણ આવી લાંબી ચિપ્સમાં કાપી લીધી. હવે એમાં અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 0.25 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર, અડધી ટીસ્પૂન સંચળ એટલે કે બ્લેક સોલ્ટ, સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ નાખીને કાપેલી કેરી સાથે દરેક મસાલા સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ કેરી 5થી 6 કલાક માટે બહાર તડકામાં રાખીશું. આશરે 6 કલાક માટે કેરી તડકામાં સૂકવી એટલે સારા પ્રમાણમાં સુકાઈ ગઈ. તમે જોઈ શકો છો. મસાલો લગાવેલી કેરી એટલી ચટાકેદાર હતી કે જ્યારે એને તડકામાં સુકવવા મૂકી ત્યારે જ ઘણી બધી ખવાઈ ગઈ અને સુકાયા પછી પણ ખાધી, માટે હમણાં ચમચમની ક્વોન્ટિટી ઓછી દેખાય છે. સુપર ટેસ્ટી કાચી કેરીની ચમચમ રેડી છે. પહેલીવાર આ ચમચમ એક કેરીમાંથી બનાવી એ તો સાંજ સુધીમાં જ પૂરી થઈ ગઈ. બીજી વાર 2 કેરીમાંથી બનાવી એ તો બીજા દિવસે જ પૂરી થઈ ગઈ અને હમણાં 6 કેરીમાંથી બનાવી એમાંથી બીજા દિવસે અડધા ભાગની જ બચી છે. કારણ કે આ ચમચમ એટલી ટેસ્ટી કે જોઈને તરત જ મોઢામાં પાણી આવી જાય અને ખાતા તો મન ભરાય જ નહીં. એકવાર આ કાચી કેરીની ચમચમ બનાવીને એક કન્ટેનરમાં ભરી દઈએ તો કમસે કમ મહિના સુધી ખાવા માટે લઈ શકાય અને એને ફ્રીઝમાં મૂકવાની પણ કોઈ જરૂર ન પડે. હવે આગળ કાચી કેરીની ગોળવાળી કેન્ડી બનાવીશું. એના માટે મેં અહીં 2 મોટી સાઇઝની વજનમાં 500 ગ્રામ તોતાપુરી કેરી લીધી છે. કેન્ડી બનાવવા માટે બને ત્યાં સુધી આવી તોતાપુરી કેરી જ લેવી, કારણ કે એ રેસા વગરની હોય છે.
કેરીને પાણી વડે સારી રીતે ધોઈને કપડાં વડે લૂછી લીધી. હવે એનો ઉપરનો ડીચવાળો ભાગ કાપીને હટાવી દઈએ. ત્યારબાદ પિલર વડે એની છાલ ઉતારી લઈશું. કેરી માર્કેટમાંથી લાવ્યા ત્યારબાદ ફ્રીઝમાં રાખવાને બદલે બહાર રાખી હતી, માટે એ હલકી અમસ્તી પાકી ગઈ અને અંદરનો પલ્પ પીળા કલરનો થઈ ગયો. કેન્ડી બનાવવા માટે આવી કેરી લીધી હોય તો એમાં ગોળ ઓછો નાખવો પડે અને ટેસ્ટમાં પણ સારી લાગે. બંને કેરીની ઉપરની છાલ હટાવીને અંદરનો પલ્પ આવી નાની ટુકડીમાં કાપી લીધો. કેરીમાં ખટાશ ઓછી છે, માટે કેન્ડીમાં નાખવા માટે મેં અહીં 100 ગ્રામ દેશી ગોળ લીધો. હવે આગળના સ્ટેપમાં એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું છે, એમાં કાપેલી કેરી નાખીશું. કેરીમાં પાણી ઉમેર્યા વગર એને વાટીને એની પેસ્ટ બનાવી લઈએ. કેરીની પેસ્ટ રેડી છે. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં અડધી ટીસ્પૂન જેટલું દેશી ઘી નાખીશું. પીગળેલું ઘી તવેઠા વડે ફ્રાય પેનમાં દરેક સાઈડે ફેલાવી દઈશું. ત્યારબાદ એમાં કેરીનો પલ્પ નાખીશું. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેઠો ફેરવતા રહીશું અને કેરીના પલ્પમાં પાણી ઉમેર્યા વગર એને કૂક કરીશું. આશરે 3 મિનિટ માટે કેરીનો પલ્પ શેકી લીધો, એટલે હવે એનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો અને ટ્રાન્સપરન્ટ જેવો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. માટે આ ટાઈમ પર એમાં ગોળ ઉમેરીને મિક્સ કરીશું. ગોળ વધારે સખત નથી, થોડો નરમ હતો, માટે ઝીણો કાપ્યા વગર આમને આમ કેરીના પલ્પમાં ઉમેરી દીધો. હવે જેમ જેમ ગોળ ઓગળશે તેમ તેમ કેરીના પલ્પનો કલર પણ બદલાઈ જશે. 1થી 2 મિનિટમાં જ ગોળ ઓગળીને કેરીના પલ્પની સાથે મિક્સ થઈ ગયો, એટલે હવે એનો કલર પણ પહેલાં કરતાં બદલાઈ ગયો, તમે જોઈ શકો છો. હવે આમાં 1 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ એટલે કે સંચળ અને સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું નાખીને કેરીના પલ્પ સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જ્યાં સુધી આ મિશ્રણ ઘટ્ટ ન થાય અને એને ઠાળી શકાય એવી કન્સિસ્ટન્સીમાં ન આવે ત્યાં સુધી એમાં કન્ટિન્યુ હલાવતા રહીને એને કૂક કરીશું. ટોટલ 8થી 9 મિનિટ માટે આ મિશ્રણ થવા દીધું, એટલે પહેલાં કરતાં હવે ઘટ્ટ થઈ ગયું. એમાં તવેટો ફેરવીએ તો એક જગ્યા પર ભેગું થઈ જાય છે, તમે જોઈ શકો છો. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યારબાદ આ મિશ્રણ એક નાની સાઇઝની સ્ટીલની ડીશમાં ઘી લગાવીને રાખ્યું છે, એમાં કાઢી લઈએ. કેન્ડી બનાવવા માટેનું મિશ્રણ ડીશમાં ફેલાવીને ઉપરથી સરખું કરી લઈશું. ત્યારબાદ જ્યાં સુધી આ મિશ્રણ સારી રીતે જામી ન જાય ત્યાં સુધી આ ડીશ ઘરમાં પંખાની હવા લાગે એવી જગ્યામાં રાખીશું. આશરે 24 કલાક પછી આ મિશ્રણ જામીને જેલી જેવું થઈ ગયું, માટે એને ચપ્પુ વડે નાની ટુકડીમાં કાપી લઈએ.
કેરીની ગોળવાળી કેન્ડી રેડી છે. એને છૂટી પાડીને એક ડબ્બામાં ભરી દઈશું. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવી આ કેન્ડી ઘરમાં નાના મોટા બધાને જ પસંદ આવે એવી છે. જમ્યા પછી મુખવાસ તરીકે ખાઈ શકાય એવી આ કેન્ડી એકવાર તમે આ રીતે બનાવશો તો ખાટા ઓછી જ પડશે અને છોકરાઓને પણ બહુ જ ભાવશે. કેરીની ચટપટી ચમચમ અને કેન્ડી સિઝનમાં મળતી કેરીને લઈને ઘરમાં હોય એ જ સામાન વાપરીને બનાવવામાં આવે તો ઓછા ખર્ચમાં ઓછી મહેનતે ઘરે બનાવી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.